ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક જીત મેળવી છે, તો સુરતની તમામ 16 વિધાનસભા પરથી ફરી ભગવો લહેરાયો હોય, જેને લઈને 16 ધારાસભ્યોનું અભિવાદન સાથે મતદારોનો ઋણ સ્વીકાર એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હજારોની મેદની ઉમટી પડી હતી. તો ગૃહમંત્રી અમિત શાહ પણ વર્ચ્યુઅલ જોડાયા હતા અને કાર્યક્રમનો ઉત્સાહ વધાર્યો છે. ભાજપ સુરત દ્વારા અભિવાદન અને ઋણ સ્વીકાર સમારોહ રવિવારે સાંજે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જેમાં અમિત શાહે જીતનો શ્રેય પેજ કમિટી બનાવી સફળતા મેળવનારા સીઆર પાટીલને આપ્યો હતો. સાથે વિરોધ પક્ષને આડે હાથે લીધા હતા. ગુજરાતી જનતા નરેન્દ્ર મોદીને મનથી સ્વીકારે છે. બે બે વાર 26માંથી 26 બેઠક આપવી વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સીઆર પાટીલે પેજ પ્રમુખની નીચે સુધી નોંધણી કરીને જીત અપાવી છે, તેમ બીજેપીના કાર્યકર્તાએ અભૂતપૂર્વ વિક્રમ સર્જ્યો છે. પેજ પ્રમુખને ગુજરાતમાં સીઆર પાટીલે ચારિત્રતા કરી બતાવ્યો છે.
આ વિજય એનો જસ કોઈને આપવો હોય ઋણ સ્વીકાર કરવા માટે સૌથી પહેલા એનો જસ આપવો પડે આખા ગુજરાતના અને સુરતના સૌ મતદાતા ભાઈ બહેનોને. એ મતદાતા ભાઈ બહેનોએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ રાખ્યો. ભાજપમાં ભરોસો એ મોદી સાહેબનો ભરોસો હતો અને એમની જે અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે જો કોઈ સક્ષમ હોય, આ ગુજરાતને સુરક્ષિત રીતે વિકસિત કરવા માટે જો કોઈ સક્ષમ હોય તો એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ છે. એ જે ગુજરાતના અને આપણા સુરતના લોકો જે માનતા હતા એ મતમાં પરિવર્તિત થયું અને એટલા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો પણ આભાર કે એમણે ગલી ગલી લગભગ 30-32 જગ્યાએ અલગ અલગ જગ્યાએ જઈને સભાઓ કરી અને એમના કારણે ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટો આ વિજય આપણને મળી શક્યો છે.
ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે જીત માટે તમામ કાર્યકર્તાઓ, મતદાતાઓ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો પણ ઋણ સ્વીકાર કર્યો હતો. સાથે કોંગ્રેસ અને આપને આડે હાથે લેવાનું ચૂક્યા ન હતા.
આપણે આભાર માનવો છે, ઋણ સ્વીકાર કરવો છે એ આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો. એમણે એમના વર્ષોનો ગુજરાત સાથેનો અનુભવ, એક એક વિધાનસભાની અંદર કોણ જીતી શકે એવા ઉમેદવારોનો સિલેક્શન, ઇલેક્શન જીતવા માટેનો રણનીતિ, એનો જે લાભ અમને મળ્યો લગભગ 1.5-2 મહિના એમણે ગુજરાતને સતત ધબકતું રાખીને એક એક ખૂણે ખૂણે પહોંચીને સભાઓ અને રોડ શો કરીને જે રીતે વાતાવરણ બનાવ્યું એ જીતમાં પરિવર્તિત થયું. એટલા માટે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હું આભાર માનું છું કેન્દ્રના મંત્રીઓ, રાજ્યના મંત્રીઓ, કેન્દ્ર અને રાજ્યના આગેવાનો કે જેમણે અલગ અલગ જગ્યાએ સભાઓ કરી, અલગ અલગ ગ્રુપ મિટિંગો કરી અને જે માર્ગદર્શન આપ્યું એના કારણે પણ આ જીત શક્ય બની છે.
આમ સુરત શહેર ભાજપ પરિવાર દ્વારા યોજાયેલા 16 ધારાસભ્યોના અભિવાદન સમારોહ સાથે મતદારોનો ઋણ સ્વીકાર સમારોહમાં હજારોની સંખ્યામાં મેદની ઉમટી પડી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.